શહેરના વિદ્યાનગરમાં મધરાત્રિના સમયે પાંચ થી છ નશાખોરોએ ત્રણ ગાડીઓને આગ ચાપી દીધી હતી જ્યારે આગ ચાપી દેતા સમગ્ર વિડીયો પોતે જ ઉતારતો હોય તેવો સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામ્યો હતો શહેરના વિદ્યાનગરમાં મધરાત્રિના એક સાથે ત્રણ કારમાં આગ ચાપી દેવામાં આવી હતી બનાવના પગલે ફાયર બ્રિગેડ કાફલાએ દોડી જઈ પાણીનો છંટકાવ કરી આગ પર કાબૂ મેળવી લીધો હતો આગથી ત્રણે કારને સારું એવું નુકસાન થયું હતું તે સોસાયટીની પાસે એક વિસ્તારમાં આવેલો છે તે વિસ્તારમાં કેટલાક આવારા તત્વો લાંબા સમયથી આ સોસાયટીની નજીક જમેલો કરી અને નશો કરતા હોય તે અંગે સોસાયટીના સભ્યો ટપાડતા મારામારી ઉપર ઉતરી આવ્યા હતા અને રાત્રે મોડે આવીને પાર્ક કરેલા કારમાં આગ ચાપી ફરાર થઈ ગયા હતા મળતી માહિતી મુજબ ભાવનગર શહેરના વિદ્યાનગર વિસ્તારમાં આવેલ ધ્રુવભાઈ નામના નાગરિકે ફોન કરીને જણાવેલ કે વિદ્યાનગર એસબીઆઈ બેંક પાસે શોપિંગ સેન્ટર પાછળ આવેલી વડલા સોસાયટીના પાર્કિંગમાં રહેલી ત્રણ કારમાં આગ લાગી છે આગ લાગ્યાની જાણકારી મળતા ફાયર બ્રિગેડ કાપલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને પાણીનો છટકાવ કરી આગ પર કાબુ મેળવ્યો હતો બનાવસ્તરે પાર્ક કરેલા ચિંતનભાઈ સાની માલિકીની ઇનોવા કાર રિજિસ્ટર નંબર જીજે જીરો ફોર એપી ડબલ જીરો ઓગણીસ રાણાની માલિકીની હોન્ડા સિટી કાર નંબર જીજે જીરો ફોર એપી એક્યાસી સત્તાણું બા રાણીની માલિકીની સેલ્વરલેટ કાર નંબર જીજે જીરો ફોર એપી ઓગણચાલીસ માં આગ લાગેલી જોવા મળી હતી તેમ ફાયર બ્રિગેડે જણાવ્યું હતું ત્યારે રહીશોએ બાજુના વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વો વચ્ચે થયેલી માથાકૂટ કારણભૂત હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું હતું જેને લઈને આ સામાજિક તત્વો છેલ્લા બે વર્ષથી વડલા સોસાયટી નજીક જમેલો કરી આવારાગીરી કરતા સાથે નશો કરતા હતા આ અંગે રહીશોએ તેઓને ટપાડતા સોસાયટીના બે સભ્યો પર હુમલો કરી માર માર્યો હતો જ્યારે મોડી રાત્રે એક શખ્સ આગ લગાડતો સીસીટીવી કેમેરામાં જોવા મળ્યો હતો સમગ્ર બનાવ અંગે ઘટના સ્થળે પોલીસે આવી વધુ તપાસ હાથ ધરી હતી જ્યારે સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા